નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના મોટા અને તાજા સમાચારો વિશે મિત્રો આ વિડીયોમાં વાત કરીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને મિત્રો ખાસ વિનંતી કરીશ કે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓને 18મા હપ્તાને લઈ એલર્ટ આપવામાં આવ્યું છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર દ્વારા બેંક ખાતાનું આધાર કાર્ડ સીડિંગ ડીબીટી એનેબલ કરાવવું ફરજિયાત કરવામાં આવ્યું છે. Pm kisan યોજનાનો 18મો હપ્તો મેળવવા માટે ખેડૂત લાભાર્થી ભાઈઓને 30મી જુલાઈ સુધી બેંક ખાતાનું આધાર કાર્ડ સીડિંગ એટલે કે મિત્રો ડીબીટી એનેબલ કરાવી લેવાનું છે, નહીંતર મિત્રો 2000 રૂપિયાનો હપ્તો જમા નહીં થાય. ખેડૂત લાભાર્થીઓએ બેંક ખાતામાં આધાર કાર્ડ સીડિંગ ડીબીટી એનેબલ કરાવ્યું હોય તો તેમને જ મિત્રો 18મો હપ્તો જમા થશે, નહીં તો મિત્રો ખેતી નિયામકશ્રીની યાદીમાં તે મિત્રો જણાવવામાં આવી રહ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચારની મિત્રો વાત કરીએ તો વરસાદને લઈ ગુજરાતમાં અપાયા એલર્ટ. આજે સવારે 10 વાગ્યા સુધી ભારે વરસાદની આગાહીઓ કરવામાં આવી હતી, જેમાં રાજ્યના 9 જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું. જ્યારે સવારે 10 વાગ્યાથી સુધીમાં 22 જિલ્લાઓમાં મિત્રો યલો એલર્ટ આપવામાં આવ્યું હતું. 10 વાગ્યા સુધી દાદરા નગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ છે. ઉપરાંત કચ્છમાં 10 વાગ્યા સુધી કોઈપણ એલર્ટ નથી. 10 વાગ્યા સુધી મિત્રો સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, સુરત, નવસારી, ડાંગ, વલસાડમાં ઓરેન્જ એલર્ટ મિત્રો આપવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના મિત્રો સમાચારની વાત કરીએ તો ખેડૂતોને આનંદો ખુશખબરી મિત્રો સામે આવી છે. મુખ્યમંત્રી બલિરાજસિંહ કન્સેન્સના સ્કીમ હેઠળ મિત્રો મહારાષ્ટ્રના 44 લાખ ખેડૂતોને મફત વીજળી આપવામાં આવશે. મહારાષ્ટ્ર સરકાર કપાસ અને સોયાબીનના ખેડૂતોને પ્રતિ હેક્ટર મિત્રો 5000 રૂપિયાનું બોનસ આપશે. દૂધ ઉત્પાદન ખેડૂતોને મિત્રો પ્રતિ લીટર 5 રૂપિયાની સબસિડી આપવામાં આવશે. સરકાર દ્વારા મિત્રો 43 લાખ ખેડૂતોને સૌર ઉર્જાથી ચાલતા કૃષિ પંપ આપવામાં આવશે. આ સિવાય મિત્રો જંગલી જાનવરોથી હુમલાથી મૃત્યુ કિસ્સામાં પીડિત પરિવારોને 25 લાખ મિત્રો રૂપિયા સુધીની આર્થિક સહાય આપવા મિત્રો જુલાઈ 2022થી કુદરતી આફતોના કારણે પાકને નુકસાન માટે મિત્રો 15,245 કરોડ રૂપિયા અને મિત્રો 76 લાખની નાણાકીય સહાય આપવામાં મિત્રો આવી હતી. તો ગુજરાતમાં સીએનજીના ગેસના ભાવમાં થયો મિત્રો વધારો. તો મિત્રો ગુજરાતમાં પેટ્રોલ, ડીઝલ, શાકભાજી, ખાદ્યતેલની સાથે સાથે અનેક જીવન જરૂરિયાતની વસ્તુના ભાવ મિત્રો વધ્યા છે. ત્યારે આ વચ્ચે મિત્રો સીએનજીના ભાવમાં પણ વધારો થયો છે. ગુજરાત ગેસ કંપનીએ સીધો જ 1 રૂપિયાનો ભાવ વધારો કર્યો છે. સાથે જ મિત્રો તેના લીધે સીએનજીના વાહન ચાલકો ઉપર મોટો બોજો પડશે. પહેલાં મિત્રો સીએનજીનો પ્રતિ કિલોનો ભાવ 74.26 રૂપિયા હતો, તે હવે મિત્રો વધીને 75.26 રૂપિયા પ્રતિ કિલો થઈ ગયો છે. ત્યારબાદના મહત્વના મિત્રો સમાચારની વાત કરીએ તો 2.62 લાખ ખેડૂતોને 2000 રૂપિયાનો હપ્તો નહીં મળે. તો મિત્રો ગુજરાત સરકારે સન્માન નિધિ યોજના હેઠળ 2,62,050 ખેડૂતોને બાદબાકી કરી છે.
IT return ભરતા હોય છતાં લાભ લેતા હોય, ખેડૂત તરીકે પતિ પત્ની બંને લાભ લેતા હોય, પેન્શન લેતા હોય છતાં લાભ લેતા હોય, જેવી રીતે ખોટી રીતે લાભ લેતા ખેડૂતોને તેમજ મરણ થયું હોય તેવા ખેડૂતોના નામ મિત્રો યાદીમાંથી રદ કરવામાં આવ્યા છે. રાજ્યના મિત્રો ખેતીવાડી વિભાગના જણાવ્યા પ્રમાણે મિત્રો છેલ્લા 17મા હપ્તામાં રાજ્યના 47,54,529 ખાતેદાર ખેડૂતોને યોજનાનો મિત્રો લાભ અપાયો હતો. મળતી માહિતી મુજબ જેઓએ અગાઉ ખોટી રીતે યોજનાનો લાભ લીધો છે તેવા પાત્રતા નહીં ધરાવતા ખેડૂતો પાસેથી રિકવરી કઢાવવા માટે જિલ્લા તંત્ર દ્વારા મિત્રો ગ્રામ સેવકની સહાયથી કાર્યવાહી થવા જઈ રહી છે. મિત્રો Pm kisan સન્માન નિધિ યોજનાના દર 4 મહિને 2000 રૂપિયા હજાર લેખે મિત્રો વર્ષ રૂપિયા 6000 લેખે સહાય તરીકે મિત્રો ખાતેદારના ખેડૂતોમાં જમા કરવામાં આવે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મિત્રો 24 કલાક વીજળી નહીં મળે. હવે ગુજરાતમાં મિત્રો ચૂંટણી વખતે 24 કલાક વીજળી આપવાના વાયદા કરી ખોબલે ખોબલે મત મેળવનાર સરકારે હવે આ મુદ્દા વિશે મોર ફેરવી લીધું છે. એટલે કે મિત્રો વિધાનસભામાં ખુદ સરકારે આ વાતની કબૂલાત કરી હતી કે હાલ ગુજરાતના ખેડૂતોને 15 કલાક પણ શું વીજળી આપવાનું કોઈ આયોજન કરવામાં આવ્યું નથી. આ માઠા સમાચારના પગલે ખેડૂતોને હજુ ખેતી માટે મિત્રો વીજનો ધાધિયાનો સામનો કરવો પડશે. ખેડૂતોને મિત્રો 15 કલાક વીજળી આપવાની યોજના અંગે સરકારે જાહેરાત કરી હતી. જો કે મિત્રો આ યોજનાને લઈ વિધાનસભામાં મિત્રો પૂછાયેલા સવાલના જવાબમાં સરકારે કહ્યું હતું અને હાથ ઊંચા કરી દીધા હતા. સરકારે મિત્રો જવાબમાં કહ્યું હતું કે ખેડૂતો માટે આવી કોઈ યોજના લાવવા માટે અમે અત્યારે તૈયારીઓ કરવામાં આવી નથી. તો મિત્રો આની કોઈ તૈયારીઓ થઈ નથી. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોના મિત્રો 70,000 રૂપિયા કરોડ માફ કર્યા. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ ભારત જોડો ન્યાય યાત્રા બિહારથી ઉત્તર પ્રદેશમાં મિત્રો પ્રવેશી રહી હતી ત્યારે જણાવ્યું હતું કે મિત્રો યુવાનોને બિહારના સેના અને રેલવે અને જાહેર ક્ષેત્રમાં નોકરી નહીં મળે, કારણ કે કેન્દ્ર સરકાર ઈચ્છે છે કે તમે બધા મિત્રો કોન્ટ્રાક્ટ પર જ કામ કરો. કેન્દ્ર સરકાર મિત્રો પ્રહાર કરતા તેમણે જણાવ્યું હતું કે આજ સુધી ભાજપ સરકારે ખેડૂતોને એક પણ રૂપિયો માફ નથી કર્યો, પરંતુ તેમણે દેશની પસંદગીના અબજોપતિઓના લાખો અને કરોડો રૂપિયા માફ કર્યા છે. જ્યારે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ મિત્રો જણાવ્યું હતું કે અમે 70,000 કરોડ રૂપિયા માફ કર્યા હતા, તેવું મિત્રો રાહુલ ગાંધીએ જણાવતા કહ્યું, જે મિત્રો સોશિયલ મીડિયા ઉપર વાયરલ પણ થઈ રહ્યું હતું. અને મિત્રો તેમાં સોશિયલ મીડિયાએ કહ્યું હતું કે કોંગ્રેસે આ પૈસા વેડફી રહી છે, તેવું મિત્રો રાહુલ ગાંધીએ પણ જણાવ્યું હતું. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.